આ તરફ સાઉદી અરબમાં પણ ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. 2 દિવસથી સાઉદી અરબના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. કેટલાક સ્થળે વરસાદને કારણે પાણી ભરાયા હોવાથી વાહનો બંધ પડી ગયા છે, તો કેટલાક સ્થળે પાણીના તેજ પ્રવાહમાં વાહનો તણાતા નજરે પડ્યા. સાઉદી અરબમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ વરસતો હોય છે, પરંતુ થોડા વર્ષોથી અહીં વરસાદની પેટર્ન બદલાઈ છે અને મુશળધાર વરસાદ સાઉદી અરબમાં વરસી રહ્યો છે. તો જોઈ શકાય છે કઈ રીતે અહીં પાણીનો પ્રચંડ પ્રવાહ અને તેની અંદર કાર તણાતી જોવા મળી રહી છે. આ રીતે વાહનો તણાતા જોવા મળ્યા. ભારે વાહનને કારણે જનજીવન અહીં ખાસું પ્રભાવિત થયું છે. 2 દિવસથી સાઉદી અરબના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. કેટલાક સ્થળે વરસાદને કારણે પાણી ભરાયા હોવાથી વાહનો બંધ પડી ગયા છે, તો કેટલાક સ્થળે પાણીના તેજ પ્રવાહમાં વાહનો તણાતા નજરે પડ્યા. સાઉદી અરબમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ વરસતો હોય છે, પરંતુ થોડા વર્ષોથી અહીં વરસાદની પેટર્ન બદલાઈ છે અને મુશળધાર વરસાદ સાઉદી અરબમાં વરસી રહ્યો છે. તો જોઈ શકાય છે કઈ રીતે અહીં પાણીનો પ્રચંડ પ્રવાહ અને તેની અંદર કાર તણાતી જોવા મળી રહી છે. આ રીતે વાહનો તણાતા જોવા મળ્યા. ભારે વાહનને કારણે જનજીવન અહીં ખાસું પ્રભાવિત થયું છે.